એક કૂવો હતો. કૂવામાં ઘણા બધા દેડકાઓ સાથે રહેતા હતા, પરંતુ એમાં એક એવો દેડકો હતો જે ખૂબ જ ઈર્ષાળુ હતો. એને બધાની ઈર્ષા ખૂબ થાય. એક દિવસ બન્યું એવું કે એક સાપ કૂવામાં આવ્યો. બધા દેડકાએ ભેગા મળી અને સાપને હાંકી કાઢ્યો. પણ બીજા જ દિવસે પેલો ઈર્ષાળુ દેડકો સાપ પાસે ગયો અને સાપને કહ્યું કે તું કૂવામાં આવ અને મારે ત્યાં રહેજે. સાપે કહ્યું કે તારે ત્યાં રહેવાની વાત તો બરોબર છે, પણ મારે ખાવાનું શું? ત્યારે પેલા ઈર્ષાળુ દેડકાએ કહ્યું કે તારે દરરોજ એક એક દેડકાને ખાવાનો, પણ એક શરત છે કે તારે મારા કુટુંબમાં કોઈને નહીં ખાવાના. સાપે હા કહ્યું અને કૂવામાં જઈ પેલા ઈર્ષાળુ દેડકાને ત્યાં રહેવા લાગ્યો અને રોજ એક એક દેડકો ખાવા લાગ્યો. બીજા દેડકાઓએ વિરોધ કરતા પેલો ઈર્ષાળુ દેડકો બોલ્યો કે સાપ મારો મિત્ર છે ને મારે ત્યાં જ રહેશે, તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ. આમ એક એક કરતા બધા જ દેડકાને સાપ ખાઈ ગયો. હવે ઈર્ષાળુ દેડકાનો પરિવાર બચ્યો હતો. સાપે એના પરિવારને પણ ખાવાની શરૂઆત કરી. પેલા ઈર્ષાળુ દેડકાએ સાપને કહ્યું કે મેં તો તને મારા પરિવારને ખાવાની ના કહી હતી. તો સાપે કહ્યું કે હું તારા પરિવારને ના ખાઉં તો શું ભૂખ્યો રહું? એટલે તારા પરિવારને જ નહીં પણ હવે તો તારો વારો પણ આવશે અને સાપ એ ઈર્ષાળુ દેડકાને પણ ખાઈ જાય છે. તો મિત્રો, આપણે આ વાર્તામાંથી એ શીખ મળે છે કે સમાજના ઈર્ષાળુ દેડકા પોતપોતાના સ્વાર્થ માટે આખા સમાજને નુકસાન કરે છે. અંતે તો એમનો પણ વારો આવે છે. આવા દેડકા પોતે ડૂબે છે, સાથે સાથે આખા સમાજને પણ ડૂબાડે છે. આ સ્પેશિયલ પ્રજાતિનું દેડકું દરેક ગામ કે સમાજમાં જોવા મળે છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.